અમારે જવાનું છે ગણપતિ દાદાના દર્શન કરવા. કેટલા ટાઈમથી આવી છે, કેટલામો દિવસ? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે અમારે જવાનું છે મારા કાકાના ઘરે. અને અત્યારે જો અમે બકાલું થોડું ઘણું આપણે જે ચીભડા ને એવું બધું હતું તો એ ઉતાર્યું હતું. જો આ રહ્યા ચીભડા છે, આટલા ચીભડા ઉતર્યા છે ને બે દૂધી ઉતરેલી છે. આ ચીભડું જ છે પાકું, એમને મને પડ્યું રહ્યું ને એટલે આપણને ખબર નહીં રહી. અને આ બે છે ઘીસોડાજી, એક કાલે ઉતાર્યો હતો ને એક બીજું બહુ મોટું થયું નહોતું, પણ તોય બે તોડી લીધા, કારણ કે એકનું તો હરખું શાક થાય ને એટલે. બે ઘીસોડા છે, બે દૂધી છે અને ચીભડા છે કંઈક આવી રીતે. ને આ બે મોટા ચીભડા છે. જો આ બે છે ને ખબર વગરના છે, નતર તો આવડા આવડા જ થવા દે મારે. અને આ તો મરચું લાગે છે જો ઈ ને આ બે એમ જો ગોલર મરચાં ન હોય આપણે મોટા એવા લાગે છે. તો સારું હાલો ભરી દે. મારે મેં હે ને બહાર રાખેલ નતર મારા પપ્પા ભરી દેતા હતા. કેમ પપ્પા? એટલે કેરું ના ક્યાંક તું ઝટ વિડીયો ઉતાર એટલે ઝટ વિડીયો ઉતાર એટલે પછી ભરવું છે. તો સારું હાલો ભરી દે. અને અત્યારે અમારે જવું છે મારા કાકાને ઘરે, તો અહીંયા જઈને મળીએ. હાલો તો જો આપણે ઠેલી ભરી લીધી છે. અને આપણે કાકડી સોરી પાલક નહીં સોરી હું ભાઈ હા મેથી અને કોથમરી લઈ જાત, પણ હે ને એકચ્યુઅલી હજે હે ને એ ઉઈગા જ નથી, તો ક્યાંથી લઈ જાય? નતર તો એનું આપણે હાલે. ઘડિયાળમાં બહાર ભૂલી ગઈ હતી એટલે ઘડિયાળ લઈ લીધી. અને હવે આને ઠેલીને રિક્ષામાં રાખ દઉં. આપણી ક્યાં ગઈ આપણી રિક્ષા? બહાર પડી છે તો અહીં રાખ દઉં, થોડીક વાર ટેકાવી દઉં. બાકી આટલું બકાલું ભરી લીધું છે આપણે બહુ, કારણ કે હે ને અમને લાગ્યું નહોતું કે ઉતરશે, થોડા ઘણા ચીપડા ઉતર્યા. બાકી હે ને અમારે દરરોજ દરરોજ તમને ખબર જ છે, દરરોજ આટો ટેલો થઈ જ જાય કે તોડવા જવા હે ને એવું બધું. આજે તો હે ને મારા પપ્પા ગયા હતા ને તોડવા એટલે આટલા ઉતર્યા. બાકી ઓલ્યું અમારે શું હોય, દરરોજ દરરોજ સામે દેખાય ને તોડી લે ને ખાઈ લે ને એવી રીતે હોય. ઘરમાં હોય એટલે કોઈ નાઈ ન પડે, બસ એવી રીતે હોય. તો એટલે આ જ ઉતર્યા એટલે. બાકી એક બે તો હે ને આમ ખબર વગરના હે હાવ, એટલે હાવ આપણને એમ થાય કે ખબર ન હોય ને એવી રીતે. પણ મારા પપ્પા ગોતે ને એટલે લાકડી લઈને હરખી રીતે ગોતે એટલે જડી ગયા મારા પપ્પાને, નતર તો પડ્યા રહે તેમને. તો સારું હાલો તો હવે એને મારા કાકાના ઘરે જઈને પછી મળીએ. તો જો અત્યારે અમે આવી ગયા હતા મારા કાકાના ઘરે, પણ અત્યારે રાકેશભાઈ જો ફોનમાં મથે છે. શું કરે હે કોણને અને નકરું ફોનમાં શું કરસ? રેલ જોવે છે. ઓલકના વલકના અકાઉન્ટ લોગિન કરી એ ગઈ. અને બહાર બધા બનાવે રસોઈ. જોઈ શું બનાવો હો?
સ્કૂલે ગઈ હતી.
હે મમ્મી, હું બનાવો હો? આ મમ્મી, એ મમ્મી, હું બનાવો હો? અને જો બાયરે ચાપડી તરાઈ છે અને ઓલી કર શાક થાય છે.
તેલનો ડબ્બો નહીં ફૂટવા દો.
નહીં ખૂટવાડવાનો, નહીં ખૂટવાડી વારવાનું એમ. હાલો બધાને રાંધવા દ્યો. હાલો પાછા જોવા માંડો રીલ આપણે. તો જો મિત્રો, આજે અમે મારા કાકાના ઘરે આવ્યા હતા, કારણ કે આજે છે મારા ભાઈની તિથિ, એટલે અમે બધા મારા કાકાના ઘરે ભેગા થયા. તમે બ્લોગમાં કીધું ને એટલે પછી આપણે વોઇસ ઓવર કરીને મેં તમને બધાને જણાવી દીધું. તો જો અત્યારે હવે અમે જઈએ મારા કાકાના ઘરેથી અમારા ઘરે. એમ
અહીંયા કીધું
આ એરિયા આવજો. હાલો જો અહીંયા હે બધા ટાટા કરવા. હા બોલો, આવજો આવજો.
દીપુબેન.
તો જો મિત્રો, મારા કાકાના ઘરેથી તમે કેરુના ઘરે આવી ગયા હતા. કેટલા વાગે આવ્યા હતા મમ્મી આપણે?
6 વાગે.
6 વાગ્યા હતા, 5:45 જેવું થયું હતું. અને પછી એટલે કંઈક એવું થયું હતું, 5:30 5:45 જેવું થયું હતું.
6 જ કહેવાય એટલે.
ને પછી અમે આવીને કંઈ નહીં, થોડોક આરામ કર્યો, ફ્રેશ થયા થોડા ઘણા, અને પછી વારું ટાણું થયું તો વારું કરી લીધું. ને અત્યારે વાગવામાં થાય કેટલા કહું, 9:45 એટલે 9:30 જેવું થયું. ને અત્યારે જો અમારે જવાનું છે ગણપતિ દાદાના દર્શન કરવા. કેટલા ટાઈમથી આવી છે, કેટલામો દિવસ છે મીર?
બાપ્પાને જોજાની બાપ્પાને.
બપ્પાને કેટલામો દિવસ છે બપ્પાનો? આઠમો.
હા, આઠમો એ 9 દિવસ હોય.
તો આઠમો દિવસ છે, 10 દિવસ હોય, 11 દિવસ હોય કોક કોક.
હા કા? ના ના ના
તો અમે અત્યારે છેલ્લે છેલ્લે જાય, કારણ કે પહેલાં તો એટલો બધો ટાઈમ નહોતો અને કંઈક હતો પણ તો જવા એમ ઘણું બધું ઓલું હતું. તો આજે તો ફાઇનલી અમે નક્કી કરીને કીધું કે આજે તો અમે જઈશી જઈશી જઈશી, કારણ કે આ વર્ષે અમે હજી કઈ વખત દર્શન કરવા ગયા જ નથી.
ના, મેં મજાક કરી, એમ ન જવાના.
નાટક કરેશ
તાને જવાનું, તારું જવાનું નાની ઘરે.
હે?
આરતીબેન ને બહુ ઊંઘ આવે છે એટલે કે ફોન જોતા હોય.
ના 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 ના, મને કાંઈ ઊંઘ જ નથી આવતી તમ તારે.
ના ના, આમ લો, ના ના, ઈ ખોટું બોલે છે.
એટલે આપણે તો જવાનું છે. અને મીરાબેન ને અંકિત, ડિમ્પુબેન,
એને પગે લાગતા લાગતા ઊંઘ જાય તો એટલે એને નાની ઘરે રાખી દેવાની છે.
અને અમાર ડિમ્પુબેન જો, ડિમ્પુ શું કરો હો? હામું તો જો, આજ સવારથી બ્લોકમાં ન થાય એમ દેખાડ તો ખરા તાર મોઢું. આમ જો ધ્યાન નહીં દે કઈ નહીં. અત્યારે થઈ ગયા છે એકદમ રેડી. અને મારા પપ્પા માવો ખાઈ હે. પપ્પા હા, માવો ખવાય ખવાય ખવાય.
પપ્પા શર્ટમાં કાતર રે, મારો વાળ ઉતારી જાય છે, આખો ટકો કરી નાખશે કા પપ્પા?
વાહ મીરુ વાહ, આવડા આવડા માંડ થયા, રેવા દે ને આવડા વાળ.
આનાથી ના સીધું બેબી બાન.
હા, તારા કર ના, હું તારા બહુ મોટા વાળ છે, ઊભી રે, બહુ ચીબડી હાલે તારી, એટલે એ ચીબડી હે ને કાપી વાળી.
કઈ નહીં, સારું હલો, દાદાના દર્શન કરાવી, ગણપતિ દાદાના બાપાના, તમારે જે કેવું હોય આપણે ગણપતિ બાપાના દર્શન કરી આવી અને થોડા ઘણા દર્શન તમને કરાવી દે. કેમ મીરુ?
એક તો વાળ આટલા કટ કરવાના છે.
તારો અંબોડો રહ્યો ને, અંબોડો
ઢીલા કર નાખ્યો.
તો મારા શું કામે પકડો?
મમ્મી, આ દુખવા માંડ્યું.
Over acting, over acting.
તું દુકાનમાં ઓવર એક્ટિંગ મળતી નહીં.
જો જો જો, કઈ કર્યું મેં આને?
તું માર્યું
જો જો
ભરું
ભાઈ, અંદર સબૂત હવે મારી આગળ કે મીરુ કેટલી ઘાણી કરે.
ના
આમ જો મારી અને આમ ભૂમિને અંકિતાને કાંઈ નહીં. કેમ ટીવી બંધ કર, થોડુંક ધીરું કર. અમાર ભૂમિકા બેન
આખો દિવસ એક વાઈટ, એક આઈ ગયા. આ જો બ્લેક વ્હાઈટ ના બ્લેક વ્હાઈટ.
બે હરખા જ કપડા પહેરે. પેલા તો એમ કીધું ભૂમિ, પણ આ જોયું તો અંકિતા હે.
મારી આવો જો ચીની ચોકલેટ આપણે બે કપેરાઈ કુતરી તું.
ચીટિયા ભરી લીધા કૂતરીએ,
ચાલો, માણસ કેવું આવ્યું હોય
ચીટિયા ભર્યા એનું મારતી ને મારી છે ફોડાકો. તો ભૂમિકા બેન શું કહીશો બ્લોકમાં?
કઈ કેવું નથી રો છે.
હોઈ જવું એમ કે ને અને નથી લઈ જાવી.
પછી નાની ઘર રાખવાની છે.
હા, એ તું એમ કરજે ભૂમિ, તાર નથી આવું.
એમાં બે હરખા કપડા પહેરે ને એમ ગમે એકને જ લઈ જવાની હોય, બે નો લઈ.
હા, અંકિતા તો એકદમ ફ્રેશ.
એટલે આરતી દીદી નહીં, નાની ઘર રાખવાની આરતી દીદી ને.
અંકિતા કંઈક બોલતી હતી ને અટકી ગઈ. બોલ તો શું બોલવાની હતી?
ને એવો બોલ નથી. તમે બે સેમ પે તમારા બે માંથી આરતી દીદી રહેવાની. હું તો નાનકા આમ બે હું નાખી દીધી જાય.
મારે મીરુને નથી સેમ. મારે હે ને આમ પર્પલ ઉપર વધારે વયું જાય હે ને, આને હે ને લાઇટ પિંક, સોરી મારે પિંક ઉપર હે ને એને પર્પલ ઉપર વયું જાય છે. જો આમ તમારે તો એકદમ
એ જો અહીંયા વ્હાઈટ છે ને, અહીંયા વ્હાઈટ છે. ક્યાં ગયું પેન્ટ?
આમ જોઈ લે આમ આ
એમ ઉપર હરખું પહેર્યું, નીચે હાવ હરખું પહેર્યું.
એટલે તો કહું તમે બે હાવ મેચિંગ કપડાં પહેર્યા છે.
ચિનિયો મિનિયો કર લે, ચિનિયો મિનિયો.
લાવ હું કરી લઉં એકાબીજાનું. ચીની મિની, ચીની મિની. કઈ નહીં, હારું હલો, દાદાને દર્શન કરાવીને પછી મળી.
એક આ ચીની મીન ચોકલેટ કરવી તને.
તો જો મિત્રો, આપણે ગણપતિ દાદાના દર્શન કરીને અત્યારે આવતા રહ્યા છીએ ઘરે. અને અત્યારે અમાર ડીમ્બુબેન તો જો લાડવા ગાંઠિયા ઓલારવા માંડ્યા. ભૂખ લાગી ગઈ બેન? હે બેન, ભૂખ લાગી ગઈ? જવાબ તો આપતો.
હા.
અચ્છા, ભૂખ લાગી ગઈ.
ના, નથી લાગી.
આમ જો લાડવા ગાંઠિયા લઈને બેસી ગયા છે. લીંબુબેનને લાગી ગઈ છે ભૂખ. તો સારું હાલો, આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો. તો સારું હાલો, આજ સાથે ગણપતિ દાદાના દર્શન થોડા ઘણા અમે જે જગ્યાએ ગયા હતા એટલા મેં વિડીયો ઉતાર્યા, કારણ કે ઓછી જગ્યાએ જ ગયા હતા, કારણ કે અમે ગયા હતા ઘરેથી થોડું મોડું થઈ ગયું હતું નીકળવામાં. પછી ત્યાં પહોંચ્યા ને અત્યારે આવ્યા તો કેટલા વાગ્યા, મોડું થઈ ગયું હરકાઈનું. તો સારું હાલો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે એક નવા બ્લોગમાં. ત્યાં લગીને બાય બાય, ટાટા, હસી, સબસ્ક્રાઈબ.